લે, એ જે પેલું નું આવ્યું. એ ભઈલા, આમ હાલ જ રવિવાર છે, બાપુએ કીધું વાડીએ જવાનું, હાલ આયલા જાવી. ના, પેલા આપણે બે ગામમાં રખડશું. ગામમાં ના રખડું, બાપુ ખારા થશે. હાલ આમ વાડીએ જવાનું, હાલ આમ હાલ તો થા. હાલ.
લાય ગામ બાજુ હેલો જાવ ને ગામમાં એકાદી ચક્કર મારું. ગામમાં કોઈ ડખો બખો જ નથી કર્યો ને? એટલે વાહ, અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો સાહેબનો ફોન છે. હાલો, હા બોલો કમિશનર સાહેબ. હે, નો હોય? અન પણ સાહેબ નો હોય. હે, એ હા, તમે કીધું તો સાચું હોય છે. એ હા હા સાહેબ, હાલો જાવ જ છું. એ હા, આ કમિશનર સાહેબે છે ને કે વાડિયું વિસ્તારમાં જાઓ હવલદાર, અહીંયા ઊંટ આવ્યો હે ને એ ઊંટ પાછો ગાંડો થઈ ગયો હે. લાય ગાય ગા જવું પડશે, અહીંયા કોકને નુકસાન કરે ને એ પેલા બધાને બચાવવા પડશે.
અરે બાપરે, એની મને આઠ વાગી ગયા, સવાર પડી ગયું તો મારા માણા રોહિત્યાને ખબર ન પડે કે મારા આઠ વાગે સા જોઈ, હજી મારો દીકરો ન આવ્યો. ઘરમાં હું કરતો હોય કઈ ખબર જ ન પડતી. એટલે રોહિત્યા, અ રોહિત્યા, એટલે કાકા બારો હાલ ને, બારો હાલ ને.
તું હે દાડિયા બોલ.
ભલા માણા તને ખબર નથી કાકા, હા આઠ વાગી ગયા. હે તો કાકા મારે સા પીવાનો ટેમ છે, સા લઈને અવાય.
પણ તારું બાપ દૂધ જ નથી.
હે દૂધ જ નથી?
ના,
તો તારો બાપ ગામમાં જઈને દૂધ નો લઈ આવાય? હે
ગામમાં દૂધ લેવા જાવ તારી વાડીએ કામ કોણ કરે?
એ વાત તો હાચી તારી. એક કામ કર, મારા છોકરા આયા હોય ને તો એને ગામમાં દૂધ લેવા કાઢ જા, મારે ચા પીવાનો ટેમ છે, જા.
હજી તારા એક છોકરા ન આયા અહીંયા.
બોલો, આજ રવિવાર છે, હું એને ઘરે કહીને આવ્યો છું કે તમારી મને ગામમાં ખોટા રખડતા નહીં, વાડીએ ટાઈમે વી આવજો. મારા દીકરા રવિવાર છે ને એટલે રખડ રખડ જ કરશે ને કોક છોકરા હારે બાત છે. શું કરવું મારા છોકરાનું? તો એક કામ કર, અહીંયા તું રહ્યો ને ગામમાં જા અને આમ જો દુકાનેથી દૂધ લેતો ને મારા છોકરાને લેતો જા.
હારું હાલ જાવ.
ઉતાવળ રાખજે, ફરી તું ગામમાં ભાટકતો નહીં. શું કરવું, મને તો કાંઈ હુજતું જ નથી. ઈ આવે ને ત્યાં સુધી લાય એકાદ વાડીમાં ચક્કર મારી લઉં.
હા હા હા, કાયા ગામમાં જઈને દૂધ લઈ આવું અને ઓલાને સા કરીને પાઈ દઉં, નકર ત્યાં સુધી મારી ઘાણી કીરા રાખશે.
હા હા, આ વાડિયું વિસ્તારમાં મારા દીકરા મારાનું ગાંડું ઊંટ આવી ગયું છે અને ઊંટ ગાંડું થાય ને એટલે કંટ્રોલમાં જ ન આવે અને મારા એકલા કીધે તો એ પકડાશે જ નહીં. પણ હવે હું કરવું? લાય એક કામ કરું, આ બધા વાડી વાળાને સૂચના દઈ દઉં એટલે એ બધાય ગામમાં વ્યા જાય. એ હાંભરો વાડી વાળા હાંભરો, વાડી વિસ્તારમાં એક ઊંટ ગાંડું થઈને વી આવ્યું છે, તો બધાને પોતપોતાના ઘરે જવા વિનંતી. હાંભરો વાડી વાળા હાંભરો. લાય આ સાઈડ તો કહી દીધું એ, હવે આમાં કડી કેતો જાવ. હાંભરો વાડી વાળા હાંભરો, વાડી વિસ્તારમાં એક ગાંડું ઊંટ આવી ગયું છે, તો બધાને પોતપોતાના ઘરે જવા વિનંતી. હાંભરો વાડી વાળા હાંભરો.
અરે બાપરે, આ દાડિયાના છોકરા અહીંયા તો ઊંટ થઈ ગયું, હવે મારે શું કરવું? હા, એક કામ કરું, કાંઈ કા જાડિયાને જઈને કહું, ઈ જ કાંઈક કરશે.
બાપુ બચાવો, બાપુ.
હા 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 ભાઈ ભાઈ, આખી વાડીમાં ફરતી ચક્કર મારી. આ મેં મારી વાડીમાં ઘઉં વાયા છે ને તે રોહિતે મારા દીકરાએ બધાય ઘઉં પાઈ દીધા, હવે કાંઈ ઉપાધિ નથી. મારો દીકરો રોહિત્યો કામારો તો હે હો. અરે બાપરે, એની મને રોહિત્યાનું શું કરવું? હા, ઘઉં તો પાઈ દીધા પણ મારા દીકરા એક આ હાનની તપેલી નો ધોઈ. આ હાંજે સા બનાવ્યો તો ની આમણામ હેઠી તપેલી રહી ગઈ. એક કામ હારું કરે ને એક કામ હારું ન કરે, શું કરવું એનું? અરે બાપરે, આ રોહિત્યો મારો દીકરો કેમ દોડા દોડાવે, શું થયું?
જાડિયા, જાડિયા,
ભલા મણા, મેં તને ગામમાં કાઢ્યો તો મારા છોકરાને લેવા અને દૂધ લેવા, તારી મને દૂધ નો લાવ્યો ને મારા છોકરાને નો લાવ્યો.
એ તારો બાપ, હું ગામમાં જતો તો તે રસ્તામાં તારા છોકરા અહીંયા ને ઊંટ થઈ ગયો.
હા, અરે બાપરે, એની મને હવે શું કરવું?
હા,
એની મને આ ઊંટ ક્યાંથી આવી ગયો ને મારા છોકરાને કેમ કરતા વાયા થઈ ગયો? તારો બાપ, મારા છોકરાને તારે બસાવી ન લેવાય.
તે તારો બાપ ઊંટ કેવડો મોટો હતો, મને બીક લાગતી હતી.
એની મને હવે શું કરવું, કઈ હોતું નથી. એક કામ કરું, હું છે ને કાંઈક આ પોલીસ વાળાને ફોન કરી દઉં, હવે પોલીસ જ કઈક કરશે, એ ઊંટ આપણે થી નહીં નહીં હારે.
હા હા.
હા હા, આ બધા વાડીવાળાને તો મેં કહી દીધું કે ગામમાં વ્યા જઈ ગયો, પણ હવે આ મારા દીકરા મારાનું ઊંટ ક્યાં છે? એટલે આ અત્યારે કોનો ફોન આવ્યો? એક વાર તો ઊંટ એને જ જડતું ને. હાલો,
સાહેબ, હું જાડીયો બોલું છું.
કોણ જાડીયો બોલે? બોલ ને.
સાહેબ, તમે ગાયકા માર વાડીએ આવો, મારા છોકરા અહીંયા ઊંટ થઈ ગયો હે.
હે, નો હોય? એ હારું હારું, હાલ રાખ, હું આવું જ છું.
હા, આવો આવો, કાયકા આવો. હા, તમે એને બચાવી લીજો. એ હા.
એ હા.
રોહિત્યા, સાહેબ આગળ આવે છે. હાલ કાયકા, આપણે આગળ જાય, હાલ.
હાલ.
આ કમિશનર સાહેબ કહેતા હતા ની હાસુ કા ઊંટ ગાંડું થઈ ગયું હે, મારા દીકરા મારાનું ઓલા જાડિયા છોકરા વાંહે થઈ ગયું. હવે એ છોકરાનો જીવ લે ને એના પહેલા મારે ઊંટને પકડવું પડશે અને છોકરાને બચાવવું પડશે, નકર કમિશનર સાહેબ મારી નોકરી કાઢી નાખશે. લાય ગાય ગાયલો જાવ.
બાપુ, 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 બચાવો બાપુ.
હા હા હા, ઓલા જાડિયા છોકરા વાંહે ઊંટ થઈ ગયું હે અને જાડિયો કે હું હામો હાલ્યો આવું સાહેબ રસ્તામાં. ઈ મારા દીકરાનો ક્યાં હશે હવે? આ ધોડ્યો આવે.
સાહેબ, સાહેબ,
એટલે તારા છોકરાનું ઊંટ ક્યાં છે?
સાહેબ, એ મને નથી ખબર, મારા માણાને ખબર છે. એટલે આ એ કી બાજુ જા હે.
એ આમ ક્યાં હે?
તો હાલો, તમારા બાપીને બસાવવા પડશે, હાલો.
હાલો હાલો હાલો, કાયકા. બતાવ બતાવ
આ મારા દીકરા મારાના જાડિયાના છોકરા અને ઓલું ઊંટ ક્યાં હશે?
સાહેબ, આમ જુઓ, દાદા છોકરા નીચે પીડ્યા.
અરે બાપરે, છોકરા તો ઊંધા પડેલા છે, એને શું થયું હશે? હાલો કાંઈ.
બતાવ. દોડો કાયકા, દોડો. બતાવ બતાવ.
ઓય છોકરાઓ,
એક કેમ ના આવતા?
અરે જાડિયા, તું રોમાં. આ બે તારા છોકરા રહ્યા ને હજે જીવે હે. આ તો ઊંટે ખૂંદી નાખ્યા ને એમાં બેને લાગી ગયું હે ને બે ભાન થઈ ગયા. એક કામ કર, તું આ બેને રહ્યું ને દવાખાને લઈ જા અને હું કમિશનર સાહેબને ફોન કરી દઉં, એટલે ટીમ આવે ને એટલે અમે ઊંટને પકડી લઈશું.
હા સાહેબ, હા. રોહિત્યા, કાંઈ કા છોકરાને ઉપાડ અને દવાખાને લઈ જાય.
અરે બાપરે, આ ઊંટે તાર છોકરાનો તો વારો લઈ લીધો, હવે બીજા કોકને નુકસાન કરે ને એ પેલા લાય કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો, એ સાહેબ, હું હવલદાર બોલું હું. એ ઓલો ઊંટ ગાંડો નતો થઈ ગયો, એને આ વાડીમાં બે છોકરાને બે ભાન કરી નાખ્યા ને ખૂંદી નાખ્યા એ. એટલે તમે રહ્યું ને ટીમ ગાય ગયા મોકલો. આ ઊંટ મારા એકલા કીધે સાહેબ નથી પકડાય એમ. એ હા, ગાય ગા મોકલો. એ હા. લાય કમિશનર સાહેબને તો ફોન કરી દીધો, પણ હવે મારે આ બીજા વાડીવાળાને બસાવવા પડશે. અરે બાપરે, આ ઊંટ તો મારા દીકરાનો આમ જ થોડો જાય. લાય ઊંટ બાજુ હાલ્યો જાઉં.